મારે જે પ્રસંગ કેવો છે મેઘાણીની કલબે આખેલા આલે આલેખ આવ્યો લખાયેલો કચ્છના રાવને મારી સલામ છે જુનાગઢના નવાબને મારી સલામ છે જામનગરના જામ સાહેબને મારી સલામ છે પણ ભાવનગર ભાવનગર છે સાહેબ ભાવનગર સ્ટેજ છે ગુજબ છે અડાર હૈ પાદરનો ધણી ભાવનગર મહારાજા કલ્પના તો કરો તમે મહારાજા કૃષ્ણકુમારસિંહજી નું બનેલી હકીકત સાહેબ તાણામાં કીર્તિભાઈ તાણાના એક ખેડૂતના જો બધા રજવાડાની મેં વાત કરી એને સલામ એટલા માટે કહું છું કે એક પણ રજવાડામાં આવો રિવાજ નહોતો જે હું તમને કહેવાનો છું એ ભાવનગરમાં એક એવો રિવાજ હતો પ્રજાને માટે કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોર પકડી દે તમારે રાજાને કહી આવવાનું બાપુને કહી આવવાનું કે બાપુ અમારા ઘરમાંથી આટલું ઘરેણું ગયું કે આટલા રૂપિયા ગયા એટલે કા ચોર ને પકડી દઈએ ને ચોર નો પકડાય તો રાજા તરફ થી ભરપાઈ કરવામાં આવી એક જ ભાવનગર માં આ રિવાજ હતો અને એ ક્યારે રાજા સાહેબા હો સુડતાલી અડતાલી પહેલા એમાં એક તાણા ના ખેડુ ના ખોખ બળદ ચોરી ગયું સાહેબ હે બળદ ચોરી ગયું બળદ કોક લઈ ગયું અને એને એમ કે આપણે તો ઘર માં થી કંઈક લઈ જાય તો આપણે તો બાપુ ને જઈને કહેવાનું કે ચોર ગોતી દઈએ ને કા આપને ભરપાઈ કરી દઈએ હવે માને ને ખબર નથી

એટલે પૂછ્યું કે મારે બાપુ ને મળવું છે મારા સાહેબ ને મળવું છે એમ તો કે હા એ તો કઈ મદ્રાસ છે ગવર્નર તરીકે મદ્રાસ ગયા ગવર્નર માં તો ગામડા નો માણસ નો સમજ્યો પણ મદ્રાસ નો સમજ્યો ને એટલે સીધે સીધો ભાવનગર થી ટ્રેન માં બેસી વાયા વાયા થાતો થાતો બે ત્રણ દી મદ્રાસ પી ગયો સાહેબ છે સાંભળજો મિત્રો યુવાન મિત્રો ખાસ સાંભળે બાપ તમારે ઘણી મંજિલો કાપવાની છે અમારી તો બોત ગઈ થોડી રહી આવી છે મ્યા જય ગવર્નર સાહેબ ને બંગલે જઈને મુલાકાત માંગી મારે મારા સાહેબ કૃષ્ણકુમારજી ને મળવું છે પ્રજા વસલ હતા ને માણસે જઈને કીધું કે કોકા ભાવનગર થી આવ્યો છે કોઈ ગામડાનો માણસ છે તમને મળવા માંગે તરત જ ક્રોમ કૃષ્ણકુમારજી આવ્યા અને એ મેલા ગેલા લુગડા અને બથમા લેલી માલ્યા બાપ તું અહીંયા છે જાત્રા કરવા આવ્યો સાઉથમાં દક્ષિણમાં એ નહીં બાપુ તમારી બહેન જ અહીં આવ્યો તું અહીંયા અમારી પણ મારી પર ધક્કો ખાતો અહીંયા છે તો કા પણ એવું તો શું બન્યું કે તારે પડ્યો બાપુ મારા બળદ કોક લઈ ગયું બાપુ મારા બળદ કોક કોઈ ગયું સાંભળજો મિત્રો શું છે કલ્પના તો કરો એટલું જ બોલ્યો મારા બળદ લઈ ગયું કોક બાપુ એમ અને કૃષ્ણ કુમાર સિંહ જે જવાબ આપ્યો કે કઈ લઈ ગયું ભાઈ કે બાપુ મારી પત્ની ભાત લઈને આવ્યું બપોરે

કૃષ્ણ કુમાર સિંહજી હે અને હાલડાની માલિકા ભગત બાપુ કીધું છે કે હાથ હિ ચોડું આજ આવી જાય સંપત્તિમાં બને લ્યો સંપત્તિમાં બને મને દ લોટરી લાગે ટિકિટ કોઈ મને આવીને એમ કે બે કરોડ ને આ ખોટું લોભ લોકમ પાંચ કરોડ ની લોટરી લાગી

છત્રિયો છો અઢારે વરણ આવે છે આહીર લોકો છે છત્રીય રાજપૂતો છે અને અઢારે વરણ માં મોગલ ને આંગણે આવે છે એનું કારણ માં છોટે હાથે તમને આપે છે અને આપવાની જ છે જ્યાં સુધી આવે છે ત્યાં સુધી સાહેબ આપ છે આપ આપ્યા વિદ્યા રેજ નહીં ભાવનગર અઢારે હે પાત્રના ધનિયે સરદાર ને કીધું કે લ્યો હું પેલા સહી કરું ભાવનગર હું પેલા તમને આપી દઉં પછી દેશને આઝાદ કરો તમને બજાર રજવડા રહે પાછા પેલા ભાવનગર આપ્યું પણ પછી ભાવનગર મહારાજા ને એમ યાદ આવ્યું કે હું આગળ આપી દે એટલે બધું હોયું જ આ પણ કીધું વલ્લભભાઈ કે થોડોક સમય મને આપશે એનો વિવેક તો જો દાતારનો નો સાહેબ કૃષ્ણકુમાર હું વિવેક છે હે કે કેમ શું કયો છો કે થોડો સમય બાપુ તમને સમય દેવાની હોય તમે માગો એટલો સમય તમે ઉદાર હાથે એટલું તમારું રાજ આપી દો 18 હો તમે આપી દયો છો હે તો કે બીજું નહીં મારે મહારાણીને પૂછાવવું છે મહારાણીને કેવું છે પૂછાવું છે કે મારો આ રાજા રાજ તો મારું છે તો હું આગળ આપી દઈશ પણ તમારા પિયરનો જે કરિયાવર આવ્યો છે જે ન કલ્પના થઈ શકે એવા હીરા माणિકના ઈ તમારા કાર્યાવરનું શું કરું ઈ જરી મહારાણીને પૂછાવી દીધું હાંભળ્યો અને માણસને સમાચાર લઈને મોકલ્યો ગઢમાં અને જઈને કીધું મહારાણી બા મને બાપુએ મોકલ્યો છે કે હવે સહી કરે એટલી વાર છે આખું ભાવનગર રાગ જાય છે પણ તમારો જે કરિયાવર આવ્યો છે એનું શું કરવું અને મહારાણીનો જવાબ સાંભળજો મિત્રો મહારાણી શું કીધું કે મહારાજ સાહેબ કહી દ્યો કે આખો હાથી જતો હોય તો એનો શણગાર ઉતારવાનો ન હોય હે કે આખો હાથી જતો હોય તો એનો શણગાર ઉતારવાનો ન હોય એ એ રાજા એવો અને મારે એક પ્રસંગાઈને મારી વાત પૂરી કરવી છે એનો પાર્વતીય એવો છે